Welcome to Srisri food. આજે આપણે બનાવીશું બટેટાની વેફર. આ બટેટાની વેફરને આપણે સૂકવીને બનાવીને સૂકવીને ભરી દેવાની હોય છે. જ્યારે જરૂર હોય ઉપવાસમાં આપણે તેને ખાઈ શકાય છે અને તેને આપણે આખું વરસ સુધી રાખી શકાય છે. તો આપણે બટેટાની વેફર બનાવવી હોય તો તેના માટે આ રીતે જ થોડા મોટા બટેટા અને એકદમ ગોળ હોય એ રીતના બટેટા લેવાના હોય છે. તો પહેલાં આપણે બટેટાની છાલ ઉતારીને તૈયાર કરીશું. પાણી પણ લીધેલું છે. છાલ ઉતારી અને બટેટા તેમાં આપણે મૂકતા જવાના, જેથી તે કાળા ન પડે. આ જ રીતે બધા જ બટેટાની છાલ નીકાળી તૈયાર કરી લઈએ અને તેને પાણીમાં મૂકતા જવા. બહાર રાખવાથી બટેટા થોડા કાળા પડી જશે, એટલે તેને પાણીમાં જ રાખવા. હવે આપણે બધા જ બટેટાની છાલ નીકાળી તૈયાર કરીશું. હવે આપણે બધા જ બટેટાની છાલ ઉતારી તૈયાર કરી લીધેલા છે. હવે તેની ચિપ્સ બનાવીશું. આ ચિપ્સ બનાવવાનું મશીન લીધેલું છે. આમાં આપણે સાદી પ્લેન પહેલાં બનાવી લઈએ અને જાળીવાળી બનાવવી હોય તો આનાથી બનાવી શકાય છે. પહેલાં આપણે પ્લેન બનાવીશું. આટલું બટેટું રહે તો એ ધ્યાન રાખીને આપણે ચિપ્સ બનાવી, નહીંતર તેની આ બ્લેડ હોય તે વાગી જાય છે, એટલે થોડું ધ્યાન રાખવું. આ રીતે બધી જ ચિપ્સ બનાવીને તૈયાર કરીશું. આ રીતે આપણે થોડી થોડી બનતી જાય એટલે તેને આપણે પાણીમાં નાખતી જવી. જ્યારે બટેટાની વેફર બનાવવાની હોય ત્યારે મીડિયમ સાઇઝના બટેટા લેવાથી આ વેફર બનાવવામાં સરળતા રહે છે. વધારે મોટા હશે તો તેની વેફરના થોડા કટકા થતા જાય છે. આ રીતે આખી ચિપ્સ બનાવવી હોય તો મીડિયમ સાઇઝના જ આપણે બટેટા લેવા. હવે આપણે આ ડિઝાઇનવાળી વેફર બનાવીશું. તેને આપણે પહેલાં એકવાર આમ કરવાનું, પછી બટેટાને આપણે ફેરવતા જવું, જેથી તે ડિઝાઇનવાળી વેફર બને. આ રીતે તે સરસ ડિઝાઇનવાળી વેફર બનીને તૈયાર થશે. ગમે ત્યારે વેફર બનાવતા હોય ત્યારે વેફર બનાવવામાં ધ્યાન રાખવું, બ્લેડ વાગે નહીં. એ જ રીતે આપણે બીજા બટેટાની પણ બનાવી લઈશું. આ રીતે આપણે બટેટાને ફેરવતું જવું, જેથી તે સરસ આ રીતે ડિઝાઇનવાળી જ બનશે. જ્યારે આપણે વેફર બનાવવી હોય ત્યારે આપણે હોળી અથવા તો ધૂળેટી પછી જ વેફરના બટેટા લાવવા, જેથી તે બટેટાની ચિપ્સ લાલ નથી થતી અને તે એકદમ સફેદ બનીને તૈયાર થાય છે. હવે આ વેફરને પણ આપણે અલગ એક તપેલામાં પાણી લઈ તેમાં નાખીશું.
હવે એ જ રીતે આપણે બધી બટેટાની ચિપ્સ બનાવી તૈયાર કરી લઈએ. હવે આપણી બધી ચિપ્સ બનીને તૈયાર છે. હવે તેને આપણે 2થી 3 પાણીએ ધોઈને તૈયાર કરી લઈએ. એક પાણીએ ધોવાઈ જાય તરત તેને બીજા પાણીમાં નાખીશું. આ રીતે આપણે બધી ચિપ્સ ધોઈને તૈયાર કરી લેવાની છે. આ રીતે ચિપ્સને સરસ રીતે ધોવાથી પણ તે સરસ વ્હાઈટ થાય છે. ફરી તેને બીજા પાણીમાંથી ધોઈ અને ત્રીજું પાણી લીધેલું હોય તેમાં નાખીશું. આ રીતે આપણે 3થી 4 પાણીએ ધોઈને તૈયાર કરી લેવાની છે. અને પાણી પણ આપણે ગરમ થવા માટે મૂકી દીધેલું છે. હવે આપણી વેફર ધોઈને તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે ગરમ પાણીમાં બફાવા માટે નાખીશું. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, તેમાં આપણે સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું નાખીશું. મીઠું ન નાખવું હોય તો તમે મોળી પણ બનાવી શકો છો. હવે તેમાં આપણે આ રીતે જારામાં પાણી નિતારી અને વેફર નાખીશું. આ વેફર તમે જ્યારે બનાવો ત્યારે ફટકડી નાખવી હોય તો પાણી ઉકળતું હોય ત્યારે પહેલાં ફટકડી પણ નાખી શકાય છે, પણ અત્યારે મેં ફટકડીનો યુઝ નથી કરેલો. હવે તેને 2થી 3 મિનિટ માટે બફાવા દેશું. વચ્ચે તેને ચેક કરી લેવી, વધારે બફાઈ જશે તો તેના ટુકડા થઈ જશે, એટલે થોડી કાચી પાકી રહે એ રીતે આપણે બાફીને તૈયાર કરીશું. આ રીતે ફેરવી અને વચ્ચે પણ એકવાર તેને ચેક કરી લેવી, બફાઈ ગઈ છે. હજી થોડી આપણી વેફર કાચી છે, 1 મિનિટ માટે બફાવા દઈશું. હવે બટેટાની ચિપ્સ બફાઈને તૈયાર છે. તેને આપણે આ રીતે જારાથી બહાર લઈ લઈશું. આ રીતે બધી જ ચિપ્સ બહાર લઈ લઈએ. હવે આ બટેટાની ચિપ્સને આ રીતે ચારણીમાં લઈ અને નીતરવા માટે મૂકી દેવી. નીચે થાળી મૂકેલી છે, તેના ઉપર આ રીતે મૂકી દીધેલી છે. હવે તેને તમે તડકામાં અથવા તો રૂમમાં કોટનના કપડા ઉપર આપણે સૂકવી દઈશું. હવે જે આપણે જાળીવાળી ચિપ્સ બનાવી હતી તેને પણ 3થી 4 પાણીએ ધોઈને તૈયાર રાખી છે. હવે તેને બાફી લઈશું. આ જાળીવાળી વેફરને બફાતા થોડી ઓછી વાર લાગશે, એટલે તેને પણ વચ્ચે વચ્ચે આપણે ચેક કરીને બાફીને તૈયાર કરીશું.
હવે આપણે આ જાળીવાળી વેફર પણ બફાઈને તૈયાર થઈ ગઈ છે, તેને પણ બહાર લઈ લઈએ. હવે આપણી બંને વેફર સરસ સુકાઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતે સુકાઈ ગઈ છે. આપણે તેને તડકામાં સૂકવીએ તો એક દિવસમાં સુકાઈ જાય છે અને તેને રૂમમાં સૂકવવાથી 2 દિવસ સુકાતા થાય છે. હવે તે વેફરને આપણે તળીને તૈયાર કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે વેફરને તળી લઈએ. હવે આપણી બટેટાની ચિપ્સ તળાઈને પણ તૈયાર છે. તો તમે પણ આ રીતે બટેટાની વેફર જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.